આજે આપણે બનાવીશું હલકો ફુલકો નાસ્તો પૌંઆ. પૌંઆ બનાવવા માટે એક પેનમાં 3 ચમચી તેલ લઈ લો. તેલને ગરમ થવા દો. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી રાઈ જીરું નાખી દો. રાઈ જીરું ફૂટાઈ જાય એટલે એમાં હિંગ એડ કરી દો. ત્યાં સુધી આપણે ઝીણું કાપેલું મરચું, બટેકું અને ડુંગળી લઈ લો, એમાં નાખીને એડ કરી દો. એને સતડાવવા દો. સતડાઈ જાય ત્યાં સુધી આપણે પૌંઆ પલાળી લઈશું. પૌંઆને 4-5 મિનિટ પલાળી રાખો એટલે સરસ પોચા પૌંઆ પડી જાય છે. ત્યાં સુધી આપણે ઓલું સતડાવવા દેવાનું અને હલાવતું રહેવાનું, જેથી કરીને બળી ના જાય. અને સતડાઈ જાય એટલે એમાં હળદર એડ કરીને પૌંઆ એડ કરી દો, મીઠું અને ખાંડ. લાલ મરચું નાખવું હોય એ નાખી શકે છે, કેમ કે લીલું મરચું નાખ્યું હોય એટલે ઓપ્શનલ છે. અને પછી આપણા પૌંઆ હલાવીને ટેસ્ટી પૌંઆ તૈયાર છે સર્વ કરવા માટે. આમાં સર્વ કરતી વેળાએ લીંબુ અને કોથમીર નાખી શકાય છે. આપણા ટેસ્ટી પૌંઆ.